એટલે ઓલા તને દોડીને જાય છે, એવું લાગે પતંગ ગઈ લાગે છે.
આપણા ઇલાકામાં શું લેવા આવ્યા?
આપણા ઇલાકામાં હાલ હાલ મને એના હાથમાં નો આવી જાય.
શાંતિ રાખો, રાખો, પતંગ લૂંટતા ન કઈ.
પતંગ મત દે. ભાઈ, પતંગ મત દે અહીંયા. જલ્દી મેં મેલું એક હમણાં પતંગ.
કા ભાઈ, પતંગ અમે લૂંટી છે.
પતંગ અમારા ઇલાકામાં આવેલી અને તમે અહીંયા ઇલાકામાં અમારા ઇલાકામાં ગઈ રહો.
આ કઈ તમારો ઇલાકો હોય, અમારો હોય,
હે?
પણ અમારા ઇલાકામાંથી આવી, અમારા ઇલાકામાંથી
અમારો. પતંગ અમારામાં પડી છે, તમારા ઇલાકામાં ભલે આવી હોય, હું ખાતા ખાતા થોડા આવ્યો.
એ ભાઈ, વધારે બોલમાં કીધું ને,
ઉભા રહ્યો. તમારા ઇલાકામાં નહીં આવી ને પૈડી હે કેના ઇલાકામાં? અમારા
અમારા ઇલાકામાં પડી
જેના
ઇલાકામાં પડી.
પતંગ.
ઇલાકામાં પડી હોય ને આવી અમારા ઇલાકામાં, એટલે અમે જ લૂંટી હો ભાઈ.
એ ઇલાકામાં એમ નહીં, તમે શું તમે લૂંટા એટલે ઈ શું વાત?
એ ભાઈ, અમારા ઇલાકામાં આવે એટલે અમારી પતંગ. એ
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
No, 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 no.
લઈ લઈ લઈ.
અમારા ઇલાકામાં આવે પતંગ લેવા, લે ખબર નહીં પડતી હોય.
મરી ગયા 5 વાળી પતંગ એમ જોતા બુસ્કોટ ફાળ નાખ્યો મારો.
એ મરી ગયા, હું ખાતો ખાતો આવ્યો.
એ બુસ્કોટ તો ફાટે હવે.
હવે તો ઈ ત્રણે માર્યા વગર મેકું નહીં.
અરે હું આ પડ્યો કેવો ખબર છે?
મેકવા તો દે.
હવે માર્યા વગર મેકું નહીં. મારો બુસ્કોટ ફાળ નાખ્યો ને હવે ગયા ટાઈમ પતાવી નાખ્યો.
એમને આપણા ઇલાકામાં આવે ને એટલે પતંગ આપણી જ હોય.
એ આપણું જ
હવે તો આમ જો આમ જો
ગઈરા કે
કહેવાનું છે.
આ 500 રૂપિયાનું બુસ્કોટ ફાળ નાખ્યો.
એને ફાડશું આપણે આજ આવા દે.
હવે બધું ફાળ નાખો.
હા હાલો, એ આપણે બાકડે જઈને બેહું. હાલો આવા દે.
હાલ હાલ હાલ, એમ કરી હાલો. બાકી પતંગ લીધી હો.
પતંગ લીધી ને એ મસ્ત નહીં.
બોલાય બે ઠીકા મારી લીધા મને. આ મારો તો આ કોટ નતા મેં બોલ.
હે ભાઈ, આપણા ઇલાકાની પતંગ હતી એ તો લઈ ગયા. હવે
આપણે લેવાનું થાય છે, ગમે તેમ થાય.
ગમે એ થાય, પાછી તો લઈ આવી જ છે. હાલો તો આપણે એના ઇલાકામાં જઈને આપણી પતંગ લઈ આવી પાછી.
હાલો લઈ આવી.
હાલો જાય.
હાલો
તો મારે નહીં.
હવે પતંગ તો લેવી જ છે. આની અંદર જોઈ આવી. હાલો આમાં જોઈ
એલા એ
બેઠા. હાલો તો આપણે પતંગ લેવાનું થાય.
હંતાઈ નો
હંતા હંતા એમને ખબર ન પડી ગઈ.
એ પૈડી પતંગ
પતંગ લેવાનું થાય.
બોલતા નો
મોટા પતંગ લેતો જા.
પૈડી છે
બુસ્કોટ ફાડી નાખ્યો. એ હવે હું મેકવાનો નથી ઘણા દઈને.
આવા તો દે ને, પાડી દેવાના થાય પાછા ગીતા આવા દે, અહીંયા આવા દે.
આપણા ઇલાકામાં આવે
હવે ઉપાધિ નહીં. આપણા ઇલાકાની પતંગ કાંઈ આપણે એમ જવા દઈ?
પતંગ આવી ગઈ. હા હા, એમ થોડી જવા દે તો.
હા એમ નો જવા દે.
હા
અમારો ઇલાકો,
અમારા ઇલાકાની પતંગ
એટલે ચોરી કરીને લઈ આવવાની.
અમારામાંથી એવી.
મારો મારો હજી મારો, હજી મારો, મારો બે બે બે, હજી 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 બે.
મારો માં
મને તો માર્યો,
મને બહુ માર્યો. અંદર આવતો, અંદર આવતો.
હું નાની મારે ચાલી જાય.
માર માર, હજી હજી મારો એને, એને મારો.
મારો માં
એટલે મારો હજી કહું. હા મારો મારો, બરાબર બરાબર.
દિયો દિયો ચાલી જાય.
દિયો દિયો. હા બરાબર.
મારો એલા બુસ્કોટ હલવાઈ ગયો.
ભગુરો આવે.
કેવા ભાઈ બન હો, ભરવા આવો તમે મને મેકીને આવતા રહ્યા.
એટલે અમને માર્યો એટલે તો અમે ભાગ્યા, તને ખબર હે?
મને કેવો માર્યો તમને ખબર છે? એકલા તમે મેકીને આવતા રહ્યા.
આજ પછી એને આપણે પતંગ લૂંટવા જ નહીં જવાનું.
કોઈના ઇલાકામાં લૂંટવાય નહીં જવાનું, આપણા ઇલાકામાં નહીં જવાનું.
હું જવાનું એના ઇલાકામાં જઈને તોય માર ખાય ને.
પતંગ ગઈ માય આપણે
હા, તો એના ઇલાકામાં જઈને તોય માર ખાય ને આપણા ઇલાકામાં આવીને તોય માર ખાય.
તોય માર ખાય.
હાલો, આજ પછી કોઈ દી પતંગ લૂંટવા જ નહીં.
લઈ પતંગ માય.
હાલો ઘરે ભાઈ.